કબીર પ્રગટ દિવસ ધરતી પર પરમાત્મા કબીર સાહેબના પ્રાગટ્ય પ્રસંગે ઉજવવામાં આવે છે. ભગવાન કબીર સાહેબ ભારતમાં ઉત્તર પ્રદેશના કાશીમાં લહરતારા તળાવમાં કમળના ફૂલ પર અવતરિત થયા હતા. નીરુનીમાં તેમને ત્યાંથી ઉઠાવીને ઘરે લઈ ગયા હતા, જેઓ તેમના પાલક માતા પિતા કહેવાયા. લોકવેદના કારણે કબીર પરમેશ્વરજીને સમગ્ર વિશ્વ એક વણકર, કવિ કે સંત માને છે. પવિત્ર વેદ પણ કબીર પરમેશ્વરની મહિમા ગાય છે. પવિત્ર ઋગ્વેદ મંડળ 9 સૂક્ત 94 મંત્ર 1 અને મંડલ 9 સૂક્ત હન્નુ મંત્ર 17થી 20માં લખ્યું છે કે પરમેશ્વર આ ધરતી પર સશરીર આવે છે અને પોતાનું જ્ઞાન દોહાઓ અને લોકોક્તિઓના માધ્યમથી સમગ્ર વિશ્વને આપ્યું. ત્યારે સંત સમ્રાટ સદગુરુ કબીર સાહેબનો 125મો પ્રાગટ્ય મહોત્સવ સંવત 2078ના જ્યેષ્ઠ સુદ તેરસ તથા ચૌદશના દિવસે નિમિત્તે શોભાયાત્રા Vadodara ના વિસ્તારોમાં ફરી ફરશે, માંજલપુર કબીર મંદિર ખાતે પહોંચશે અને ત્યારબાદ આનંદ આરતી, ભજન સત્સંગ, સંત ભોજન ભંડારાના કાર્યક્રમનું આયોજન રાખવામાં આવેલ અને દર્શન સત્સંગનો રાખવામાં આવ્યો હતો ને અને કબીર ધર્મના તમામ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આ આયોજન સદગુરુ કબીર સાહેબ અમારા જે જેઠ સુદ પૂનમના દિવસે પ્રગટ થયા હતા, એટલે એ દિવસે અમારે આ પ્રાગટ્ય દિવસ ઉજવીએ છીએ. આમ તો દરેક મંદિરોમાં થતો જ હોય છે, પણ આ બધા જ મોહન સાહેબો ભેગા મળી અને જે સદગુરુ કબીર સાહેબે માનવ એકતાનો સંદેશ આપેલો છે, એ સંદેશ આ માનવ સમાજમાં ફેલાય, સમાજની અંદરની બધી અંધશ્રદ્ધા પાખંડ દૂર થાય, એના માટે અમે આ સદગુરુ કબીર સાહેબનો પ્રાગટ્ય દિવસ ખૂબ સારી રીતે ઉજવાય એ માટે શહેરમાં શોભાયાત્રા કરી, સદગુરુ કબીર સાહેબની સાખીઓની પુસ્તિકાઓ વિતરણ કરી અને આજનો આ કાર્યક્રમ રાખેલો છે 2 દિવસનો. આજના દિવસે ભોજન ભંડારો પણ છે વાડીમાં અને સાથે સાથે આવતીકાલે આરતીનો પણ કાર્યક્રમ છે.
શું નામ આપણું?
મારું નામ મહંત પ્રીતમદાસજી છે. આ અમારા પંકજદાજી સાહેબ અલવા નાકાથી છે, પેલા કછાટાથી મોહન સાહેબ છે, બીજા બધા મોહન સાહેબો જુદા જુદા વિસ્તારમાંથી પધાર્યા છે અને બધા જ મોહન સાહેબો ભેગા મળીને આ કાર્ય અમે કરી રહ્યા છે.